નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે અમદાવાદથી ઉદયપુર વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન શરૂ થશે ત્યારે વાત થશે જાનૈયાઓ કરતા પોલીસ વધુ જોવા મળી છે. વાત છે રાજસ્થાનની. આગળ વાત થશે વાયરલ થવાના ચક્કરમાં હોઠ ચોંટાડી દીધા હતા. આગળ વાત થશે લ્યો બોલો, કરોડપતિ ચોર પકડાઈ ગયો છે. ત્યારે વાત થશે પાકિસ્તાનનો સાયબર ટ્રક ખૂબ ઉડી રહી છે મજાક. આગળ વાત થશે ડંકી મારી અમેરિકા પહોંચેલાને હવે ઘર ભેગા કરવામાં આવશે તેવું ટ્રમ્પે જણાવ્યું છે. ત્યારે વાત થશે ખોખો વિશ્વકપના ડાંગની દીકરી ઝળહળી છે. ત્યારે વાત થશે દિલ્હીમાં રાજકીય ધમાસણ મોદી વર્સિસ કેજરીવાલ સામે આવ્યા છે. ત્યારે આગળ વાત થશે પીએમ મોદી અને ટ્રમ્પની કેમેસ્ટ્રી ફરીથી દેખાશે. ત્યારે વાત થશે ગુજરાતમાં આગામી ચોવીસ કલાકમાં ઠંડીનું પ્રમાણ વધશે. ત્યારે વાત થશે પતંગ ઉડાવનારને પાંચ વર્ષની જેલની સજા અને છ લાખનો દંડ. આગળ વાત થશે રાજકોટમાં મંજૂરી વિના ચાલતી સ્પોર્ટ્સ એકેડેમી. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ તંત્રએ ગેરકાયદેસર અને નિયમો ભંગ કરતા બાંધકામ અને એકમો ઉપર કડક પગલાં લીધા છે. જોકે રાજકોટમાં જ મંજૂરી વિના સ્પોર્ટ્સ એકેડેમી ચાલી રહી છે. યુનિવર્સિટી નજીક તન્ના સ્પોર્ટ્સ એકેડેમી ખેતીલાયક જગ્યા પર નિયમોને નેવે મૂકીને ચાલી રહી છે. આ વાત સામે આવતા હવે અચાનક તંત્ર જાગ્યું છે અને નોટિસ પણ આપી દીધી છે. જાણે કે તંત્ર ગેમ ઝોન જેવી બીજી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પતંગ ઉડાવનારને પાંચ વર્ષ જેલની સજા અને છ લાખનો દંડ. પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં પતંગ ઉડાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ અંગે એક બિલ પણ પસાર થયું છે. જો પતંગ ઉડાડવા પકડાય તો ત્રણથી પાંચ વર્ષની જેલની સજા અથવા તો વીસ લાખ પાકિસ્તાની રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. પતંગ બનાવનારા અને વેચનારને પાંચથી સાત વર્ષ જેલની સજા અથવા તો પચાસ લાખ રૂપિયાનો દંડ અને બંને પણ થઈ શકે છે. આ કાયદામાં સગીરો માટે સજાઈ માટે અલગ જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આગામી ચોવીસ કલાકમાં ઠંડી વધશે. ગુજરાતમાં ચોવીસ કલાક બાદ ઉત્તર દિશાથી પવનો ફૂંકાવાની સંભાવનાને કારણે તાપમાન ઘટશે અને ઠંડીનો ચમકારો અનુભવાશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો પૂરી થવાથી અને પવનની દિશામાં બદલાવ આવવાથી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધશે. ઉત્તર ભારતમાં કડકડતી ઠંડી પણ પડી રહી છે, જેના ગુજરાત સુધી પહોંચતા પવનોને કારણે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થવાની સંભાવના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી અને ટ્રમ્પની કેમેસ્ટ્રી ફરીથી દેખાશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને પીએમ મોદી ટૂંક સમયમાં મળી શકે છે. મળતી માહિતી મુજબ ફેબ્રુઆરીમાં વોશિંગ્ટનમાં પીએમ મોદી અને ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે એક બેઠકનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તમને જણાવી દઈએ કે ટ્રમ્પે તેમના પાછલા કાર્યકાળ દરમિયાન ફેબ્રુઆરી બે હજાર વીસમાં ભારતની મુલાકાત લીધી હતી. ત્યારબાદ તેમણે મોદીના રાજકીય વતન અમદાવાદના ક્રિકેટ સ્ટેડિયમમાં આયોજિત એક કાર્યક્રમમાં હાજરી આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં રાજકીય ધમાસણ, મોદી વર્સિસ કેજરીવાલ. પીએમ મોદીએ નમો એપ દ્વારા દિલ્હીના ભાજપના કાર્યકરોને સંબોધિત કર્યા છે. તેમણે કહ્યું છે કે દિલ્હીના લોકો આપ દાનો ખેલને સમજી ગયા છે. હારના ડરને કારણે તેઓ દરરોજ નવી જાહેરાતો કરી રહ્યા છે. આ તરફ રાજકીય કેજરીવાલે કહ્યું છે કે મધ્યમ વર્ગ ટેક્સ ટેરરિઝમનો શિકાર બન્યો છે. કેન્દ્ર સરકાર આવકવેરા મુક્તિ મર્યાદા સાત લાખ રૂપિયાથી વધારીને દસ લાખ કરે, તેમાં શિક્ષણ અને આરોગ્ય માટે બજેટ વધારવામાં આવે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખોખો વિશ્વકપમાં ડાંગની દીકરી ઝળકી. તાજેતરમાં જ ભારતીય મહિલા ખોખો ટીમે પ્રથમ વર્લ્ડ કપ જીત્યો છે. આ કપ જીતવામાં ડાંગની દીકરીનો ફાળો આપીને ડાંગ સહિત ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. ધોરણ આઠના અભ્યાસ બાદ ઓપી ભિલોરાએ ગુજરાતની સ્પોર્ટ્સથી યોજનાથી ખોખોની તાલીમ મેળવી હતી. દીકરીના ફાળાથી પરિવાર સહિત ડાંગમાં ખુશીનો માહોલ પણ સર્જાયો છે. ઉપરાંત દીકરીને હવે ઓલિમ્પિક્સમાં ભાગ લેવાની ઈચ્છા છે. ભિલોરાએ અન્ય દીકરીઓ માટે દાખલો બેસાડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડંકી મારીને અમેરિકા પહોંચેલા લોકોને ઘર ભેગા કરાશે. દેશના અને ગુજરાતના ઘણા એવા લોકો હશે જેઓ ડંકી રૂટથી અમેરિકા પહોંચી ગયા હોય. અમેરિકાના નવા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આવા લોકોની ચિંતામાં વધારો કર્યો છે. માહિતી અનુસાર ટ્રમ્પે આદેશ કર્યો છે કે દેશમાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરનારને અમેરિકામાં નાગરિકતા અપાશે નહીં. લાંબા સમયથી આ મુદ્દે ચર્ચામાં હતું. હવે આવા લોકોને નાગરિકતા મળશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનનો સાયબર ટ્રક, ખૂબ ઉડી રહી છે મજાક. પાકિસ્તાનથી એક વિડીયો સામે આવ્યો છે, જેમાં એક વ્યક્તિ અમેરિકન ઇલેક્ટ્રિક કાર કંપની ટેસ્લાના સાયબર ટ્રક જેવી કાર ચલાવતો જોવા મળી રહ્યો છે. આ વ્યક્તિએ પોતાની કારને સાયબર ટ્રક જેવી બનાવવાનો પ્રયાસ કર્યો હતો, જેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. નેટીઝન્સ તેની મજાક ઉડાવી રહ્યા છે. કહે છે કે સાયબર ટ્રક કરતાં કચરાનું વાહન લાગે છે. જો કે કેટલાક લોકો કલાત્મકની પ્રશંસા પણ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, કરોડપતિ ચોર પકડાયો. બિહારના પટનામાં એક કરોડપતિ ચોર પકડાયો છે. પોલીસનું કહેવું છે કે આરોપીએ છેલ્લા તેર વર્ષમાં પટનાના વિવિધ વિસ્તારમાંથી કરોડો રૂપિયાની ચોરી કરી છે.
રવિવારે તેને પાટલીપુત્ર પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળના નહેરુનગરમાં રંગે હાથે પકડવામાં આવ્યો હતો. સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરી, ત્યારબાદ તેની ધરપકડ કરવામાં આવી. હવે પોલીસ ચોરી થયેલો માલ રિકવર કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાયરલ થવાના ચક્કરમાં હોઠ ચોંટાડી દીધા. સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ફિલિપાઇન્સના એક યુવકે મજાક મજાકમાં પોતાના હોઠ ગ્લુ વડે એકબીજા સાથે ચોંટાડી દીધા. જો કે બાદમાં તેને પસ્તાવો થયો અને પોતાની ભૂલ સમજાય છે. હોઠ પર ગુંદર લગાવ્યા પછી તે હસવા લાગે છે. જ્યારે તેને મોં ખોલવામાં તકલીફ પડે છે ત્યારે તેનું સ્મિત ગાયબ થઈ જાય છે, તે રડવા લાગે છે. બાદમાં તેને તાત્કાલિક ડોક્ટર પાસે લઈ જવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાનૈયાઓ કરતા પોલીસ વધુ જોવા મળી. સોશિયલ મીડિયામાં રાજસ્થાનના અજમેરનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં એક દલિત યુવકનો વરઘોડાના દ્રશ્યો છે, જેમાં જાનૈયાઓ કરતા પોલીસ કાફલો ઘણો જ વધારે જોવા મળ્યો હતો. ખાસ કે દલિત યુવકના પરિવારે વરઘોડો ઘોડી પર કાઢ્યો હતો અને ગામમાં કોઈ અણબનાવ ન બને તે હેતુથી પોલીસ બંદોબસ્તની માગણી કરી હતી, જેથી પોલીસ કાફલો ખડકીને બંદોબસ્ત વચ્ચે વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદથી ઉદયપુર વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન શરૂ થશે. ભારતીય રેલવે ટૂંક સમયમાં નવી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન શરૂ કરવા માટે જઈ રહી છે. અમદાવાદ અને ઉદયપુરને જોડતી નવી વંદે ભારત એક્સપ્રેસ લોન્ચ માટે તૈયાર છે. આ નવી સેવા અમદાવાદ, હિંમતનગર અને ઉદયપુર રૂટ ઉપર દોડશે. રેલવે લાઇનના સફળ વિદ્યુતીકરણ પછી તે જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીના અંત સુધીમાં કાર્યરત થવાની અપેક્ષા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.